નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરા શહેરના હરણી સ્થિત તળાવ ખાતે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકો તેમજ શિક્ષકોને VYO દ્વારા એકાવન હજારની આર્થિક સહાયની રકમ સુપ્રત કરવામાં આવી હતી. વડોદરા શહેરના હરણી સ્થિત તળાવ ખાતે બોટ પલટી જવાની દુર્ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકાઓ તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. આ સમગ્ર ઘટના પશ્ચાત વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહારાજની પ્રેરણાથી VYO દ્વારા મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોને એકાવન હજારની સહાય સમર્પિત કરાઈ હતી. માંજલપુરના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં VYO દ્વારા મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોના પરિવારને આર્થિક સહાય અર્પિત કરવામાં આવી હતી.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયોના તત્વાવધાનના અંદર આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર હરણીના લેક બોટ દુર્ઘટનામાં જે નાના બાળકો અને શિક્ષિકાઓનું મૃત્યુ થયું એ પરિવારજનો આજે અહીંયા ઉપસ્થિત થયા અને વીવાયોના પંચામૃત યોજના અંતર્ગત પરિવાર દીઠ એકાવન હજારની રાશિ આજે અર્પણ કરવામાં આવી છે. આમ સાત લાખ ચૌદ હજારની રાશિ એ VYO પંચામૃત યોજનાના અંતર્ગત આ પરિવારજનોને પ્રદાન કરવામાં આવી છે. VYO અને વ્રજધામ સંકુલના તત્વાવધાનમાં વિશ્વભરના અંદર અનેક પ્રકારની ધાર્મિક, સામાજિક અને માનવતાલક્ષી પ્રવૃત્તિઓનું સમય સમય પર આયોજન કરવામાં આવતું હોય છે અને જ્યારે જ્યારે આવી કોઈ હોનારત થાય છે ત્યારે અમારા VYO વિશ્વ પરિવારના બધા જ સદસ્યો આવા સત્કાર્યમાં હંમેશા નિમિત્ત બનતા હોય છે.
Nation plus news Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.